હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આજે હું કોઈ બ્લોગ પર નથી, કોઈ મંદિરે નથી, આજે છું હું મારા ઘરે. અને આ છે મારું ઘર. તો કેટલા સમયથી ઘરે વાઈફાઈ લગાવવાની ઈચ્છા હતી, કારણ કે ટીવીમાં આપણા મોબાઈલના ડેટાનું નેટ કનેક્ટ કરી કરીને 1.5 જીબી પતી જતું હતું અને 2 જીબી પણ પતી જતું હતું. તો કેટલા સમયથી ઈચ્છા કરી હતી કે ઘરે વાઈફાઈ લગાવીએ, તો ફાઇનલી આજે અમે વાઈફાઈ ઘરે ઇન્સ્ટોલ કરવાના છે. તો એક્સાઇટેડ તો છું જ, અને તમને બતાવીશ કે ઇન્સ્ટોલેશન કેવું છે, એનું સ્પીડ કેટલી છે, પછી જણાવીશ તમને આગળ. ઇન્સ્ટોલેશનનો પ્રોગ્રેસ અમે કાલે રાતે જ કરી દીધો હતો. એક આધાર કાર્ડ જે એડ્રેસ પ્રૂફ તરીકે હોય છે, અને એક ઈમેલ આઈડી અને એક તમારો મોબાઈલ નંબર, આ આપીને એક પેમેન્ટ ભરીને તમે એને રજિસ્ટર કરી શકો છો. તો એ પ્રોસેસ અમે કાલે પતાવી દીધો હતો. તો આજે ખાલી એ લોકો ઇન્સ્ટોલેશન કરવા આવશે.
તો મારા ભાઈ પર એક એજન્ટનો કોલ આવે છે, તો હું ત્યાં જાઉં છું. તો ત્યાં ત્રણ એજન્ટ હતા. એ લોકો એમના વાયરિંગનું પ્રોસેસ કરી રહ્યા હતા, વાયરિંગ મારા ઘરે લાવવા માટે. એક એજન્ટ અહીંયા છે, બે એજન્ટ વાયર નાખી રહ્યા છે. તો હું પણ આવી ગયો ધાબા પર, એમને થોડી હેલ્પ કરું અને આપણા બ્લોગનું થોડું શૂટ કરું.
કેબલ એક આગળના પોઈન્ટથી અમારા ઘર સુધી ખેંચી લાવ્યા છે.
વાયરનો પ્રોસેસ એ લોકો અહીંયાથી કરી રહ્યા હતા. કમ્પ્લીટ એ લોકોએ ફિટિંગ કર્યું વાયર ઉપર.
વાયર ઉપરથી અમે નીચે ઉતારી લીધો છે અને તમે જોઈ શકો છો બહાર બહુ જ તડકો છે, એટલે બહુ જ ગરમી થઈ છે. અમે પણ થોડી હેલ્પ કરી અમને વાયર ખેંચવામાં, અને આ જગ્યાએ અમે એને લગાવવાના છે, તો અહીંયા લગીને સેટ કરી દીધું છે.
તો ત્યાંથી એજન્ટ એમનું બોક્સ લઈને નીકળી ગયા હતા. અંદર મશીનરી હોય છે જેનાથી વાયર ફિટિંગ થઈ શકે. તો હું પણ એમની પાછળ પાછળ ઘર તરફ આવી ગયો. ઘરે આવીને એ લોકો બેઠા અને એમનો પ્રોસેસ ચાલુ કર્યો. જો કે મશીનરીમાં શું થતું હતું અમને તો કંઈ ખબર પડતી નથી, એ તો એમનો જ પ્રોસેસ છે. તે લોકોએ એ રીતનું વાયરિંગ કટ કરી અને પ્રોસેસ કર્યો. આ પ્રોસેસ ચાલી રહ્યો છે. પાછળ બેઠો છે એ મારો ભાઈ છે અને આ ત્રણ GTPLના એજન્ટ છે. ફાઇનલી એ લોકોએ ઇન્સ્ટોલેશન કરી લીધું. ફાઇનલી એ લોકોએ એમનો લાસ્ટ પ્રોસેસ પૂરો કરી દીધો અને અમને આ GTPL router સાથે કનેક્ટ કરીને આપી દીધું. અને અમે પછી આ વાઈફાઈનું ઓનલાઈન ટેસ્ટિંગ કર્યું એની સ્પીડ ચેક કરવા માટે. તો તમે જોઈ શકો છો, અમારા પાંચ મોબાઈલ તે સમયે કનેક્ટ હતા, તો કદાચ નેટ ઓછું બતાવે, પણ આટલી સ્પીડ અમારા માટે બહુ છે. તો તમને મજા આવી તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. Thank you.